હેલો મિત્રો, કેમ છો? રાધા સ્વામી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તમે બધા કેમ છો? અમને ખબર જ છે તમે બધા મજામાં જ છો.
હેલો મિત્રો, હું અત્યારે સૂકી ભાજી ખાઉં છું અને હું મારા લંચમાં સૂકી ભાજી અને ભાખરી લઈ જવાની છું અને અત્યારે મારો સ્કૂલનો ટાઈમ થઈ ગયો છે. હું તમને મળું 5:30 પછી. હું અત્યારે સૂકી ભાજી ખાઉં છું.
અમારે જીયાન તો સ્કૂલે વયો ગયો છે. કેમ આવી? કેવું લાગે જીયાન વગર ઘરમાં?
મજા આવે ને એમ.
હે?
આ બહુ બહુ મજા નહીં આવે.
કેમ, તને ન ગમે જીયાન વગર? કેમ?
થોડુંક ના ગમે ને થોડુંક ગમે.
આજે તો બહાર બહુ જ ઠંડી છે, શું કરવું? જીયાનને તો મૂકીને આવી સ્કૂલ, પણ આને તો હવે રિક્ષાવાળા દાદા આવશે મૂકવા, એટલે મારે કાંઈ પ્રોબ્લેમ નથી. અહીં ત્યાં શું કરે છે ઉપર?
કશું નહીં.
તો?
કશું નહીં.
તો ત્યાં હું ઊભી છો એમ?
મારા ચહેરાને જોઉં.
ચહેરાને જોશો? બરાબર જ છે તારો ચહેરો. ઉપર અને આ નીચે ઉતર, તૈયાર થા, જવાનું નહીં? હે?
હા, હમણાં જઈશ.
ક્યારે?
હમણાં.
તે.
A few moments later.
એ શું કરે છે જીયાન?
ચપ્પલ મૂકું છું બધાના.
તને કોણે કીધું મૂકવાના?
મૂકવા છે.
કેમ? હમ?
મૂકવા જ પડે છે.
કેમ મૂકવા પડે?
પાણી આવે ને ત્યારે.
સચ્ચી?
મૂકતી.
समझ रहे हो? समझ रहे हो आप?
આમ કર, જા, આમ પકડ.
કેમ કરવું? કેમ કરવું? મમ્મી, મેં મસ્ત તાળું ખોલ્યું.
તને આવડી ગયું ને ખોલતા તાળું?
હા, મારે સ્કૂલમાં બહુ મજા આવી.
કેમ, શું કરાયું તું મેડમે?
લખાયું તું.
બીજું ડાન્સ કરાયો તો?
ના.
નહીં?
સુઈ ગયા હતા.
નાસ્તામાં શું હતું આજે?
ચણાચોર.
ભાયો તું?
ના.
તો?
વેફર ખાધી.
વેફર ખાધી. અત્યારે મેં બપોરની ચા પી લીધી છે અને હું તમને બતાવું જીયાન શું કરે છે. શું કરે છે?
કલર પૂરું છું. Hello guys.
એ લખ્યો?
હા.
આવડે છે પેલા લખતા?
હા.
માહી હમણાં સ્કૂલથી આવશે, હવે એની રાહ જોઈએ છીએ. 5:30 થઈ ગયા છે અને અમારો જીયાન અહીંયા રમે છે. અમારો જીયાન તેની બસથી રમે છે ત્યાં બેસીને ટ્રકથી. જોઈ લો. અમારે માહી સ્કૂલથી આવી ગઈ છે. માહી, કેવો રહ્યો આજનો દિવસ?
હા. મસ્તન.
શું ભણાવ્યું તું સ્કૂલમાં?
બધું જ.
આવડું ભણવામાં ધ્યાન દીધું તું?
હા.
સાચી?
મુચી મમ્મી, હું તને શું કહું કે કાલે હે ને અમને હે ને સ્કૂલ વાળા હે ને ફરવા લઈ જવાના.
ક્યાં?
એ ખબર નહીં, કશે કશે લઈ જવાના છે.
સાચું?
હા.
પ્રોગ્રામ હશે તો હેનો.
પ્રોગ્રામ નહીં, હું ખબર.
તો? હમ.
હું ખબર.
હેલો ગાઈસ, હું ગેમ મંગાવું છું મમ્મી.
કઈ ગેમ?
પોપેટ વાળી.
તને ના નથી પાડી ગેમ નહીં મંગાવતો? હમ.
મંગાવી જ પડે છે.
કેમ? અને હાથ હેના વાળા કર્યા બતાડતો.
એ કલર વાળા છે, રમકડા રમતા હતા ને એવું જ.
પછી જમવા ટાણા હાથ ધોજે આવા ગંદા.
હા.
અત્યારે જોવો 6 વાગી ગયા છે.
ચલો મિત્રો, જોઈએ માર મમ્મી જમવામાં શું બનાવે છે. મમ્મી, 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 જમવામાં શું બનાવવાની?
હા. શું? જો આ બટેકા અને ઝીણી પાપડીનું શાક અને રોટલી.
યમ્મી યમ્મી.
તને ભાવશે ને?
હા.
જીયન, તને?
હા.
સારું. I hope કે તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. Bye bye.